હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં ને? સૌને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. આજની આપણી રેસીપીમાં આપણે છોલે મસાલા બનાવવાના છીએ, તો હવે આપણે એની શરૂઆત કરીશું. છોલે બનાવવા માટે મેં છોલેને આખી રાત પાણીમાં પલાળીને રાખેલા હતા. હવે આપણે સ્લો ગેસ પર 3થી 4 વિસલ વગાડી લઈશું. છોલે બફાઈને રેડી થઈ ગયા છે. મેં સ્લો ગેસ પર 3 વિસલ થવા દીધી હતી. હવે આપણે આનો વઘાર કરીશું. મેં ડુંગળી, ટામેટાં, મરચાં અને લસણને આવી રીતે મોટા ટુકડામાં ચોપ કરી લીધેલા છે. હવે આપણે આને સાંતળી લઈશું. એક કઢાઈમાં મેં થોડુંક 2-3 ચમચી જેવું તેલ લઈ લીધેલું છે. હવે આપણે જે ગ્રેવી કરવા માટે ટામેટાં, મરચાં અને ડુંગળીને જે આપણે કટ કરેલું છે તેને આપણે સાંતળી લઈશું. 3થી 4 મિનિટ માટે હાઈ ફ્લેમ પર આપણે એને સાંતળી લઈશું. આપણે એમને કૂક નથી કરવાના, જસ્ટ થોડો કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે સાંતળવાના છે. આ રીતે આપણે હાઈ ફ્લેમ પર 2થી 3 મિનિટ માટે આપણા ગ્રેવીનો આ મસાલો છે જેને સાંતળી લીધો છે. હવે આપણે ગેસ બંધ કરી લઈશું અને ઠંડુ થાય પછી આપણે મિક્સીમાં વાટી લઈશું. ડુંગળી ટામેટાને મેં મિક્સરમાં વાટી લીધેલા છે. હવે આપણે વઘાર કરીશું. વઘાર માટે મેં કઢાઈમાં જરૂરિયાત મુજબનું તેલ લીધેલું છે. તેલ ગરમ થઈ ગયું છે. હવે આ રીતે ખડા મસાલા આપણે અંદર નાખી દઈશું, જેમાં રાઈ છે, જીરું છે અને 2 લાલ મરચાં છે. સતળાઈ ગયું છે. હવે આપણે ગ્રેવીને સાતળી લઈશું. ગ્રેવીને સાતળી લઈશું. એમાં મેં 2 ચમચી જેવા સિંગદાણા લીધેલા છે, ક્રશ કરેલા. આ છોલેનો મસાલો બનાવે તો એ 1થી 1.5 ચમચી જેટલો હું નાખું છું. હલાવી લઈશું. હવે આને 2થી 3 મિનિટ માટે થવા દઈશું. તેલ ઉપર આવી જાય પછી આપણે છોલે નાખીશું. ગ્રેવીમાંથી તેલ છૂટું પડવા લાગ્યું છે. હવે આપણે જે બાફેલા છોલે હતા તે નાખીને 7થી 8 મિનિટ માટે કૂક કરવા દઈશું. હવે આપણે 7થી 8 મિનિટ માટે સ્લો ગેસ પર થવા દઈશું અને થઈ જાય પછી છેલ્લે આપણે લીંબુ નાખીને સર્વ કરીશું. ગ્રેવીમાંથી તેલ છૂટું પડવા લાગ્યું છે. હવે આપણે 1થી 2 મિનિટમાં ગેસ બંધ કરીને ઉપરથી ધાણા નાખી દઈશું.
અને હવે આપણે સર્વ કરી દઈશું. તો સુપર ટેસ્ટી એવા ચણા મસાલા રેડી થઈ ગયા છે. આપણે એને બાઉલમાં સર્વ કરી લીધેલા છે, ઓનિયનની સ્લાઇસ અને લીંબુની સ્લાઇસ સાથે. ઘરના મસાલામાંથી બનાવેલા આ છોલે ખૂબ જ સરસ લાગે છે. તમે એકવાર જરૂર મારી રેસીપી ટ્રાય કરજો. વિડીયો જોયા પછી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.